આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે પ્રચાર કાર્ય વેગવંતુ બન્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી સહિત અન્ય રાજકીય પક્ષોના અગ્રણીઓએ રાજ્યના પ્રવાસ દરમિયાન ચૂંટણી સભાઓ યોજી. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદાન સ્ટાફને ભારતની ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ ગણાવી છે. અમદાવાદમાં પોસ્ટલ બેલેટના આદાન પ્રદાન માટે દ્વિતીય એક્સચેન્જ મેળો યોજાયો. ગુજરાત આતંકવાદ વિરોધી દળ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ગાંધીનગરના પીપળજમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. અને રાજ્યમાં ફરી એકવાર ગરમીનો પારો વધી શકે તેવી શક્યતા હવામાન વિભાગે કરી છે. સમાચાર વિગતવાર. રાજ્યની 25 લોકસભાની અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે સમગ્ર રાજ્યમાં પ્રચાર કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓએ આજે ગુજરાતમાં વિવિધ સ્થળે પોતાના ઉમેદવારોના સમર્થનમાં જાહેર સભાઓ, બેઠકો અને રોડ શો યોજ્યા હતા. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન ભારત વિશ્વની ટોચની 3 અર્થવ્યવસ્થાઓમાં સામેલ થશે. આજે ગુજરાતના પોરબંદરમાં એક જાહેર રેલીને સંબોધતા શ્રી શાહે કલમ 370 નાબૂદ કરવા, રામ મંદિરનું નિર્માણ, આતંકવાદ અને નક્સલવાદના ખતરાનો સફળ સામનો કરવા અને શાંતિ લાવવા જેવા ઐતિહાસિક નિર્ણયો માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શ્રેય આપ્યો હતો. શ્રી શાહે કોંગ્રેસ પક્ષની તેમની ધ્રુવીકરણની નીતિઓ અને વોટ બેંકની રાજનીતિ માટે ટીકા કરી હતી. તેમણે દેશમાં હાલના યાત્રા સ્થળોને પુનઃજીવિત કરવા બદલ નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી.
દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ 14 અને 19માં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટીની જોડીમાં અને હવે બાકી બચેલી 25 25 સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે.
ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે આજે ગુજરાતના પોરબંદર, ભરૂચ અને પંચમહાલમાં ચૂંટણી રેલીઓને સંબોધી હતી.
પંચમહાલમાં એક રેલીને સંબોધતા શ્રી શાહે જણાવ્યું હતું કે ભાજપ સરકાર સત્તામાં આવ્યા બાદ સમાન નાગરિક સંહિતા લાગુ કરશે. શ્રી શાહે તુષ્ટિકરણ અને વોટ બેંકની રાજનીતિ માટે વિપક્ષ કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ સરકારે ભારતને આતંકવાદથી મુક્ત કરાયું છે. શ્રી શાહે જણાવ્યું હતું કે ભાજપ સરકાર ગરીબ અને શ્રીમંત લોકો સહિત સમાજના તમામ વર્ગોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. અગાઉ ભરૂચમાં એક રેલીને સંબોધતા શ્રી શાહે જણાવ્યું હતું કે ભાજપ સરકારે દેશમાં આદિવાસી લોકો માટે માત્ર બજેટમાં જ વધારો કર્યો નથી, પરંતુ આદિવાસીઓ માટે શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓમાં પણ વધારો કર્યો છે. બીજી તરફ કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ આજે વલસાડ જિલ્લાના ધરમપુરમાં એક રેલીને સંબોધિત કરી હતી, જ્યાં તેમણે છેલ્લા 10 વર્ષથી ગરીબ અને આદિવાસી લોકો પ્રત્યેના અન્યાય માટે ભાજપ સરકારની ટીકા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કોંગ્રેસ પક્ષ સત્તામાં આવશે તો તે આદિવાસી લોકો માટે વિશેષ બજેટ ફાળવશે અને તેના ઢંઢેરામાં ખાતરી આપ્યા મુજબ ગરીબો, ખેડૂતો અને દલિત લોકોના કલ્યાણ માટે કામ કરશે. તેમણે મોંઘવારી અને બેરોજગારી જેવા જટિલ મુદ્દાઓ પર શાસક પક્ષ પર પ્રહારો કર્યા.
न्याय पत्र में खास अपने मछुआरे भाई बहनों के लिए लिखा है और ये गारंटी है हमारी कि हम आपके आईडी कार्ड की सुविधा बनाएंगे और आपके लिए और आपके जो नाव है उसके लिए इंश्योरेंस की स्कीम लाएंगे। जो डीजल आपको आज इतना महंगा मिल रहा है, उस पर हम आपके लिए खास सब्सिडी लगवाएंगे।
આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં અંકલેશ્વરમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે સંજયસિંહે ભાજપ સામે આક્ષેપ કર્યો હતો કે આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવાને ખોટા કેસમાં જેલમાં મોકલી દીધા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે અને તે રહેશે. જાણીતા ફિલ્મ અભિનેતા અનુપમ ખેરે ગાંધીનગરમાં મહાત્મા ગાંધી મંદિરે યોજાયેલા એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે તમામ લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરી હતી. તેમણે રામ મંદિરને ભારતની ધરોહર ગણાવ્યું હતું અને દેશના તમામ નાગરિકોને રામ મંદિરના દર્શન કરવાની વાત કરી હતી. વધુમાં તેમણે કહ્યું કે ભારતે વિશ્વ કક્ષાએ એક અલગ ઓળખ ઊભી કરી છે. આવતીકાલે કેન્દ્રીય રક્ષણ મંત્રી રાજનાથસિંહની ઉપસ્થિતિમાં અમદાવાદના વસ્ત્રાલમાં ઉત્તર ભારતીય સંમેલન તથા સાંજે મેઘાણીનગરમાં બિહાર સમાજનું સંમેલન તથા નિકોલમાં કર્ણાટક સમાજનું સંમેલન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના લોકો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેર અને જિલ્લા ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના પ્રદેશના રાષ્ટ્રીય અગ્રણીઓ આજે સવારથી જ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં સઘન ચૂંટણી પ્રચારમાં જોડાયા છે. બનાસકાંઠાના દિયોદરના જાડા ગામે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં જાહેર સભાને સંબોધીને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.
રાજ્યમાં આગામી 7મી મેના રોજ યોજાનાર મતદાનમાં 4 લાખ જેટલા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ ફરજ બજાવશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ કહ્યું છે કે મતદાન સ્ટાફ એ ભારતની ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ છે. ચૂંટણી સ્ટાફની પ્રતિબદ્ધતા, સમર્પણ અને સખત મહેનત સુનિશ્ચિત કરે છે કે ચૂંટણી નિષ્પક્ષ, મુક્ત અને પારદર્શક રીતે યોજાય છે. ચૂંટણી સ્ટાફ મતદાનના દિવસે વહેલી સવારે મતદાન એજન્ટોની હાજરીમાં મોકપોલ કરીને ચૂંટણી જાહેર કરે ત્યારથી લઈને આખો દિવસ મતદારોને આવકારે, સમજણ આપે અને કોઈ મૂંઝવણ હોય તો શાંતિથી સમજાવે. મતદાન પૂર્ણ થયા પછી બધા જ પત્રકો તૈયાર કરી રિસીવિંગ સેન્ટરે પહોંચીને ઈવીએમ અને બાકીની ચૂંટણી સામગ્રી જમા કરાવે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલિંગ સ્ટાફ પૈકીના ઘણા કર્મચારીઓને અનેક આરોગ્યની સમસ્યાઓ હોવા છતાં ચૂંટણીમાં સતત 36 કલાક કામ કરે છે. ચૂંટણી પંચના આ પાયાના સૈનિકો ગમે તેવી પરિસ્થિતિમાં પણ પોતાની ફરજ નિભાવવા તત્પર હોય છે. ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટના આદાન પ્રદાન માટે અમદાવાદ ખાતે દ્વિતીય એક્સચેન્જ મેળો યોજાયો હતો. અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં પશ્ચિમ લોકસભા બેઠકના જનરલ ઓબ્ઝર્વર પુનિત યાદવે મેળાની મુલાકાત લઈ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થા નિહાળી હતી. ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહી જાય એ માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા તેમને પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા અપાઈ છે. ગુજરાત આતંકવાદ વિરોધી દળ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ગાંધીનગરના પીપળજમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. આ ફેક્ટરીમાંથી કાચું ડ્રગ્સ પણ મળી આવ્યું છે, તેમજ 10થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એટીએસ અને એનસીબી સંયુક્ત ઓપરેશનમાં પીપળજમાં રેડ પાડી હતી અને ગુજરાત અને રાજસ્થાન મળીને 3 જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. પીપળજમાંથી ડ્રગ્સની ફેક્ટરીમાંથી વિવિધ પ્રકારના ડ્રગ્સનો કાચો સામાન તૈયાર કરવામાં આવતો હોવાની માહિતી મળી હતી. અહીં તૈયાર થતા ડ્રગ્સને રાજ્ય તથા અન્ય દેશોમાં મોકલવામાં આવતું હતું. આ અંગે વધુ તપાસ શરૂ થઈ છે. રાજ્યમાં ફરી એકવાર ગરમીનો પારો વધી શકે તેવી શક્યતા હવામાન વિભાગે કરી છે. આગામી 4 દિવસમાં વિવિધ જિલ્લાઓમાં લૂની સ્થિતિ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 4 દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હવામાન સૂકું રહેશે, જેને કારણે ગરમીનો પારો સતત ઉપર જઈ રહ્યો છે. આજે ભયંકર ગરમી બાદ રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત તેમજ તાપીના અંતરિયાળ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. આ સાથે જ વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો હતો, જેમાં સૌથી વધારે તાપમાન રાજકોટમાં 41 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, તો સુરેન્દ્રનગર, કેશોદ અને અમરેલીમાં 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં લોકસભા ચૂંટણીને લઈ તંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત તાપી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા રન ફોર વોટનું આયોજન થયું હતું. તો કચ્છ જિલ્લામાં પણ સેલ્ફી કેમ્પેનનો કાર્યક્રમ યોજાયો હતો. તો મોરબીની જે એ પટેલ મહિલા કોલેજ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. તો ભાવનગરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યુવા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
તો ખેડા જિલ્લામાં હાઈવે પર કાર્યરત Hindustan Coca Cola Beverages Private Limited company Goblaj ખાતે મતદાન જાગૃતિ કેમ્પેન યોજાયો હતો. ઉપરાંત સિગ્નેચર કેમ્પેનમાં પણ લોકો જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 85 વર્ષથી વધુ વયના નાગરિકો તેમજ દિવ્યાંગ મતદારોને આગામી 7મી મેના રોજ મતદાન મથક સુધી મતદાન કરવા ન જવું પડે તે માટે ઘરે બેઠા જ બેલેટ પેપરથી મતદાન કરી શકે એ માટેની અગાઉથી જરૂરી ફોર્મ ભરવામાં આવ્યા હતા. ત્યારે લખતર તાલુકા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી પંચના આદેશ અનુસાર લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 85 વર્ષથી વધુ વયના નાગરિકો તેમજ દિવ્યાંગ મતદારોનું બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે પ્રચાર કાર્ય વેગવંતુ બન્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી સહિત અન્ય રાજકીય પક્ષોના અગ્રણીઓએ રાજ્યના પ્રવાસ દરમિયાન ચૂંટણી સભાઓ યોજી. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદાન સ્ટાફને ભારતની ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ ગણાવી. અને અમદાવાદમાં પોસ્ટલ બેલેટના આદાન પ્રદાન માટે દ્વિતીય એક્સચેન્જ મેળો યોજાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.